નમસ્કાર દર્શક મિત્રો, GND ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના યાકુતપુરા ખાતે મદાર મોહલ્લા પાસે ઈદ મિલન સમારંભમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકબીજાને ગળે લગાવી ઈદ મુબારકની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ કોંગ્રેસ શ્રી ઋત્વિકભાઈ જોશી, માજી મંત્રી શ્રી ભીખાભાઈ રબારી, વિપક્ષ નેતા ચંદ્રકાંતભાઈ ભથ્થુ, ગુજરાત પ્રદેશ ડેલિગેટ સિનિયર નેતા શ્રી ગુણવંતરાય પરમાર તથા બીજા અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. જય હિન્દ, જય ભારત.
ये पद्दाना तो उनका।
આમીન.
ઋતિકભાઈ, ઈદ મુબારકને.
બંનેના જોડે લઈ લો ને, એક જ જણ છે ને, બીજા છે આપલા ભાઈ જોડે લઈ લો ને, એક સાથે લઈ લે.
नहीं निकले, इधर से ले जाएंगे।
हाय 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 हाय।
अबे ये बड़े बड़े जब हो जाना तो फिर हम छोटवा भी आवत है बाबा।
आप भी बड़े ही हो। आप भी बड़े हो।
बड़ा है।
आप तो माला
एक बार भाई।
वो क्या नाम?
बहुत दौड़ा दौड़ी, बहुत।
હાય હાય હાય.
ભાઈ, આજે કિંમતી સમય આપ્યો છે અને હિન્દુ મુસ્લિમ સાથે રહીને ઈદની ઉજવણી કરી રહ્યા છે, તમને કેવું લાગ્યું અને શું મેસેજ છે આજે?
સંસ્કારી નગરી વડોદરા શહેરમાં આપણે જે રીતે કોમી એકતાનો સંદેશ ને ભાઈચારાના સંદેશ સાથે હિન્દુ હોય કે મુસલમાન તમામ ભેગા થઈને જે આપણે તહેવારો ઉજવીએ છીએ, એનું આ એક બહુ મોટું ઉદાહરણ છે. ખાસ કરીને આપણે જુઓ કે આજે ઈદનો તહેવાર, પવિત્ર રમઝાન માસ પૂરો થયો અને આજે ઈદના તમે જુઓ કે ઈદગાહ મેદાનથી લઈને બધી જગ્યાએ અલગ અલગ મસ્જિદોમાં બધી જગ્યાએ નમાઝ પડતા હોય છે, લોકો એકબીજાને ઈદ મુબારક કરતા હોય છે. એવી રીતે આજે અહીંયા યાકુતપુરામાં ભાઈ શ્રી હુસેનભાઈ મુલતાનીએ જે અહીંયા આયોજન કર્યું છે એમને અભિનંદન આપું છું અને ઈદની શુભેચ્છા પાઠવું છું. આપના માધ્યમથી તમામ મુસ્લિમ મિત્રોને પણ ઈદની શુભેચ્છા પાઠવું છું. મારી સાથે આપણા પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી સાહેબ છે, આ વિસ્તારના આગેવાન સંજીદાબેન સૈયદ છે, મોઈસ બંદૂકવાલા છે. અને આપણે જોઈએ છે વડોદરા શહેરમાં ગઈકાલે મહારાષ્ટ્ર સમાજનો ગુડી પડવા તહેવાર નવું વર્ષ, સિંધી સમાજનું ચેટીચંદ તહેવાર એ પણ નવું વર્ષ અને પવિત્ર ચૈત્ર માસ જે માતાજીના નવરાત્ર શરૂ થયા. જે હું પણ એક માતાજીનો ભક્ત તરીકે નવરાત્રના ઉપવાસ કરીએ છીએ, જે રીતે રમઝાનમાં બધા મુસ્લિમ મિત્રો કરતા હોય છે. તો આ એક ઉદાહરણ છે કે કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ કે હિન્દુ અને મુસ્લિમ બધાના તહેવારો બધા હળીમળીને ભેગા થઈને આપણે ઉજવીએ છીએ. આ એક વડોદરા શહેર માટે, આપણા માટે, સૌ માટે ગૌરવની વાત કહેવાય. આપણા માધ્યમથી ફરી બધા મુસ્લિમ મિત્રોને ઈદની શુભેચ્છા પાઠવું છું અને ખાસ કરીને ભાઈ શ્રી હુસેનભાઈને અભિનંદન કે સારું એમને આયોજન કર્યું છે અહીંયા આટલી મુબારક માટે.
ઋતિકભાઈ, હિન્દુ મુસ્લિમ સાથે તહેવાર થાય છે, પછી આ યુસીસી વિશે શું કહેશો, કેમ લાગુ થયું છે આ?
આજે આપણે ઈદની જ વાત કરીશું.